યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયના આઠમા શ્લોકનું વિસ્તારથી વર્ણન. હરિ ઓમ. આઠમા શ્લોકનો અનુવાદ છે, સાધુઓ એટલે ભક્તોની રક્ષા કરવાને માટે, પાપ કર્મ કરવાવાળાઓનો વિનાશ કરવાના માટે અને ધર્મની સારી રીતે સ્થાપના કરવાના માટે હું યુગ યુગમાં પ્રગટ થાઉં છું. તો હવે આપણે એમનું વિસ્તારથી વર્ણન સાંભળીએ. સાધુ મનુષ્યો દ્વારા જ અધર્મનો નાશ અને ધર્મનો પ્રચાર થાય છે, એટલા માટે તેમની રક્ષા કરવાના માટે ભગવાન અવતાર લે છે. બીજાઓનું હિત કરવું એ જ જેમનો સ્વભાવ છે અને જેઓ ભગવાનના નામ, રૂપ, ગુણ, પ્રભાવ, લીલા વગેરેનું શ્રદ્ધા પ્રેમપૂર્વક સ્મરણ કીર્તન કરે છે અને લોકોમાં પણ તેનો પ્રચાર કરે છે, એવા ભગવાનના આશ્રિત ભક્તોના માટે અહીં સાધુ નામ પદ આપવામાં આવ્યું છે, જેનો એકમાત્ર પરમાત્મા પ્રાપ્તિનો ઉદ્દેશ્ય છે તે સાધુ છે અને જેનો નાશવાન સંસારનો ઉદ્દેશ્ય છે તે અસાધુ છે. અસત અને પરિવર્તનશીલ વસ્તુમાં સદભાવ કરવાથી અને તેને મહત્વ દેવાની કામનાઓ પેદા થાય છે. જેમ જેમ કામનાઓ નષ્ટ થાય છે તેમ તેમ સાધુતા આવે છે અને જેમ જેમ કામનાઓ વધે છે તેમ તેમ સાધુતા લુપ્ત થાય છે, કારણ કે અસાધુતાનો મૂળ હેતુ કામના જ છે. સાધુતાથી પોતાનો ઉદ્ધાર અને લોકોનો આપમેળે ઉપકાર થાય છે.
સાધુ પુરુષના ભાવો અને ક્રિયાઓમાં પશુ, પક્ષી, વૃક્ષ, પર્વત, મનુષ્ય, દેવતા, પિતૃ, ઋષિમુનિ વગેરે સહુનું હિત ભરેલું રહે છે. જો લોકો તેના મનના ભાવોને જાણી જાય તો તેઓ તેના ચરણોના દાસ બની જાય છે. આથી વિપરીત જો લોકો દુષ્ટ પુરુષના મનના ભાવોને જાણી જાય તો દિવસમાં કેટલીક વાર લોકો તેને મારઝૂડ લોકો વડે તેની મારઝૂડ થાય. અહીં શંકા થઈ શકે છે કે જો ભગવાન સાધુ પુરુષોનું રક્ષણ કર્યા કરે છે તો પછી સંસારમાં સાધુ પુરુષો દુઃખ પામતા હોવાનું કેમ જોવામાં આવે છે? તો એનું સમાધાન એ છે કે સાધુ પુરુષોની રક્ષાનું તાત્પર્ય એમની ભાવનાઓની રક્ષા છે, શરીર, ધન સંપત્તિ, માન બડાઈ વગેરેની રક્ષા નહીં, કારણ કે તેઓ એ સાંસારિક પદાર્થોને મહત્વ નથી આપતા. ભગવાન પણ આ વસ્તુઓને મહત્વ નથી આપતા, કેમ કે સાંસારિક પદાર્થોને મહત્વ આપવાથી જ અસાધુતા પેદા થાય છે. ભક્તોમાં સાંસારિક પદાર્થોનું મહત્વ અને ઉદ્દેશ્ય હોતા જ નથી, ત્યારે તો તેઓ ભક્ત છે. ભક્ત લોકો પ્રતિકૂળતા એટલે દુઃખદાયી પરિસ્થિતિમાં વિશેષ પ્રસન્ન થાય છે, કેમ કે પ્રતિકૂળતાથી જેટલો આધ્યાત્મિક લાભ થાય છે એટલો કોઈ બીજા સાધનથી નથી થતો. વાસ્તવમાં ભક્તિ પણ પ્રતિકૂળતામાં જ વધે છે. સાંસારિક રાગ અને આસક્તિથી જ પતન થાય છે અને પ્રતિકૂળતાથી તે રાગ તૂટે છે. એટલા માટે ભગવાનની ભક્તોના માટે પ્રતિકૂળ પ્રતિકૂળતા મોકલવી એ જ પણ વાસ્તવમાં ભક્તોની રક્ષા કરવી છે.
દુષ્ટ મનુષ્ય અધર્મનો પ્રચાર અને ધર્મનો નાશ કરે છે, એટલા માટે તેમનો વિનાશ કરવાના માટે ભગવાન અવતાર લે છે. જે મનુષ્યો કામનાના અત્યંતાધિક વધવાના કારણે જૂઠ, કપટ, છળ, અપ્રમાણિકતા વગેરે દુર્ગુણ દુરાચારોમાં લાગેલા છે, જેઓ નિરપરાધી, સદ્ગુણી અને સદાચારી સાધુઓ ઉપર અત્યાચાર કર્યા કરે છે, જેઓ બીજાઓનું અહિત કરવામાં જ લાગ્યા રહે છે, જેઓ પ્રવૃત્તિ અને નિવૃત્તિને નથી જાણતા, ભગવાન અને વેદશાસ્ત્રનો વિરોધ કરવાનો જ જેમનો સ્વભાવ થઈ ગયો છે, એવા આસુરી સંપત્તિમાં અધિક રસ્યા પસ્યા રહીને તેવું જ ખરાબ આચરણ કરવાવાળા મનુષ્યોના માટે અહીં દુષ્ટ કતામ પદ આપ્યું છે. ભગવાન અવતાર લઈને એવા જ દુષ્ટ મનુષ્યનો વિનાશ કરે છે. એક અહીં શંકા થઈ શકે છે કે ભગવાન તો બધા પ્રાણીઓમાં સમાન છે અને એમને કોઈ વેરી નથી, તો પછી તેઓ દુષ્ટોનો વિનાશ કેમ કરે છે? તો એમનું સમાધાન એ છે કે સઘળા પ્રાણીઓના પરમ સુહૃદ હોવાના કારણે ભગવાનનો કોઈ વેરી નથી, પરંતુ જે મનુષ્ય ભક્તોનો અપરાધ કરે છે તે ભગવાનનો વેરી થાય છે. આથી ભક્તોને કષ્ટ દેવાવાળા દુષ્ટોનો વિનાશ ભગવાન જાતે જ કરે છે. પાપનો વિનાશ ભક્ત કરે છે અને પાપીનો વિનાશ ભગવાન કરે છે. સાધુઓનું સંરક્ષણ કરવામાં ભગવાનની જેટલી કૃપા છે તેટલી જ કૃપા દુષ્ટોનો વિનાશ કરવામાં પણ છે. વિનાશ કરીને ભગવાન તેમને શુદ્ધ અને પવિત્ર બનાવે છે. સંત મહાત્મા ધર્મની સ્થાપના તો કરે છે, પરંતુ દુષ્ટોના વિનાશનું કાર્ય તેઓ નથી કરતા. દુષ્ટોના વિનાશ કરવાનું કાર્ય ભગવાન પોતાના હાથમાં રાખે છે. જેમ કે સાધારણ મલમપટ્ટી કરવાનું કામ તો કમ્પાઉન્ડર પણ કરે છે, પણ મોટું ઓપરેશન કરવાનું કામ સિવિલ સર્જન જાતે જ કરે છે, બીજા નહીં. તો અહીંયા ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયના આઠમા શ્લોકનું વિસ્તારથી વર્ણન, એમનો પહેલો ભાગ સમાપ્ત કરીએ છીએ. વિસ્તારથી વર્ણન ઘણું જ મોટું હોવાથી આપણે બે ભાગમાં પૂરું કરીશું. હવે બાકી રહેલું વર્ણન આપણે બીજા ભાગમાં પૂરું કરીશું. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને આ શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ ગમ્યો હશે. જો તમને ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.